તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું. અને અત્યારમાં આપણા રૂમનું કામ જોવા આવ્યો તો એમાં 80% જેવું કામ થઈ ગયું છે. એક આંટો એ બાજુમાં લઈ પછી આપણે આપણા કામથી જતા રહીએ. તો ચલો રૂમ પહેલાં બતાવી. તો રૂમની અંદર આવી ગયો હું અને આ બધું કામ થઈ ગયું છે, પણ આ સેજ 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 થોડું થોડું બાકી છે જે બાકી અંદર કમ્પ્લીટલી થઈ ગયું છે. અને આની ઉપર હજી એક કલર લાગશે, બાકી ઉપર છે અમુક અમુક જગ્યાએ બાકી છે, જે એક હાથ ઉપર મારવાનો બાકી રહી ગયો છે. અને અમુક અમુક જગ્યાએ જે ખૂણા ખચકામાં બધે બાકી છે, જો આ બાજુ બાકી છે. આ હરિયા કાપવાના, આપણા હરિયા કાપવાના લીધે બાકી છે. અહીંયાથી હરિયો કાપવાના લીધે જે આ વાળા પહેલાં બારા કાઢેલા હતા એના કારણે બાકી રાખ્યું. બાકી ઘસેલું બધે કમ્પ્લીટ છે. અને સામેની સાઈડમાં જે આપણે જે જાળીવાળી બારી લગાડી એના કારણે ન્યાય બાકી છે. બાકી બધી થઈ જશે ધીમે ધીમે, થોડોક ટાઈમ લાગશે. અને ચાલો હવે બહાર જઈએ પછી મળીએ. તો મિત્રો આપણે આવી ગયા આપણે બોરડી પાસે, કારણ કે આ બોરાના લગભગ ફૂલ આવ્યા એ પછી એક વાર બતાવી નહીં, પછી એક વિડીયોમાં થોડોક લગભગ કટકો મૂક્યો હતો. બોરા એટલા આવ્યા કે ડાળું બધી ભાંગી જઈએ. જો બહુ ટેકા હતા ને માર્યા છે, આ બાવળાના જે મારેલા રહ્યા એ ટેકા મારેલા છે. અને બોર જે પાક્યા નહીં તો બોરડી બધી કોઈ ફાંઈ જઈ. જો બહુ વધારે પડતા અને એક આપણે શું કહેવાય ઓલી ઊંધી લટકી, મને નામ નહીં આવડતું, ભૂલી ગયો એનું નામ. એ હમણાં એક હેવાયા થયા, નીચે જોવો કેટલા બોર તોડ્યા નાખ્યા છે. જો બહુ બોરા પાડી દે છે કાચા, જે એવા પાક્યા છે નહીં બહુ, બહુ બોરાનો બગાડ વધારે પડતો થઈ ગયો છે. તો ચાલો આપણે હવે આપણા કામે જઈશું. વિડીયોની શરૂઆત તો બહુ મોડા મોડા કરી છે, પણ બહુ ઝાઝો ટાઈમ નથી થયો, દિવસના 2 વાગી ગયા છે. અને બપોર પહેલાં નીંદતા હતા, કારણ કે ખડ એટલું ઘાટું છે ને જીરામાં, તે એક કેરામાં બબે બબે જણાને બેહવું પડે છે. અને આજે વાદળા છે, થોડીક બીક લાગે એવું છે, પણ પાણી પાયા વિના હાલે એવું નથી, કારણ કે જે આપણે જીરું નહોતું ઉગ્યું ને એ ફરી વખત છાંટ્યું હતું અને એ બધું બહાર થોડું થોડું નીકળી ગયું છે, થોડું થોડું બહાર નીકળવાનું બાકી છે, એટલે પાવું જરૂરી છે, નકર બળી જાય છે. અને આમ ગણો તો જમીનમાં આ જમીન છે કાળા રેખી, એટલે આમાં સેજ નડે તે વાદળના કારણે. તો વાદળ કેવા છે અને જીરું આપણું કેવડું કેવડું થઈ ગયું હોય, એક બાજુ નજર મારી લઈ પછી આગળ વધી. તો આટલી એટલી તરી થઈ જઈ છે અને જીરું આપણું એટલું એટલું બહાર નીકળી ગયું છે. હું તમને એક નજર મરાઈ દઉં.
એટલું એટલું આપણે જીરું બારું નીકળ્યું છે અને આને પાવું જરૂરી છે, નકર આ બધું સુકાઈ જાય. બાકી મોટું થઈ ગયેલું જુઓ, આ મોટું થઈ ગયું છે. એ બાજુ આમ નજીકમાં જઈને બતાવું તો. અને આમાં આવું બીજી વખત નીંદવું જોઈશે. આ ઘણું મોટું લાગે છે આમાં. આજે આપણે સૌથી આગતરું વાવ્યું હતું એમાં જે આપણે કંઈક તડકો નડ્યો ને કંઈક વરસાદ નડ્યો એ છે આ. અને આગળ જોઈએ હવે, આમાં કોઈ પણ પ્રકારનો રોગ નથી. આમાં બીજી દવાઈ નહીં છાંટી આપણે. દવા છાંટવાની વાત કરું તો આપણે મોનોકોટો મારેલી છે અને આ વખતે સ્પ્રે માર્યો એમાં મોનોકોટો ભેગી સ્પ્રાઇટ નાખીએ. બાકી આપણે કોઈ પણ પ્રકારનો બીજો છંટકાવ આમાં કર્યો જ નહીં. M45, મોનોકોટો અને સ્પ્રાઇટ એ ત્રણ વસ્તુનો છંટકાવ થયા, બે જ છંટકાવ થયા છે, ત્રીજો છંટકાવ કરવાનો છે. હવે આ વખતે જોઈએ છીએ જે આપણે પેલી મોંઘી દવા હતી એનું રિઝલ્ટ કાંઈ એવું આપણને આવ્યું નથી. 1200 રૂપિયા ફોકટમાં ગયા. અને એ બાજુ જો હમણાં જાઉં તો આમાં વિડીયો હું એડ કરીશ અને બતાવી દઈશ કે શું શું છે, બરાબર. અને રિઝલ્ટ એવું નથી એટલે આ વખતે આપણે દવા ચેન્જ કરવાના છીએ, તો કઈ દવા વાપરવી છે એનો વિડીયો. હું આવી ગયો હું જે આપણે ઓલી દવા છાંટી હતી એ જ જીરામાં આવી ગયો હું. ને આજે લગભગ અઠવાડિયું થઈ ગયું છે, અઠવાડિયા ઉપર થયું હોય તો એના નહીં, કારણ કે મેં વિડીયો અપલોડ કર્યો હોય પછી એક વિડીયોમાં જેવું તેવું બતાવ્યું હતું, જેમાં ફેર પડ્યો હોય એવું નથી કે નથી પડ્યો એવું નહીં, ફેર પડ્યો છે પણ બહુ એટલો બધો નહીં. જ્યાં કમ્પ્લીટ હતું ત્યાં તો સારું જ છે, ત્યાં કોઈ ઉપાધિ નહીં. એક નજર મારી લેવી પછી ફટોફટ મારે મોટર ચાલુ એટલે એ બાજુ જવું જોઈશે. તો જેમાં થોડો થોડો ફેર જે જરાય નહોતું એમાં તમને બતાવી દઉં. જો જરાય રોગ જ નહોતો એ જીરું આવું, આમાં કોઈ પણ પ્રકારનો રોગ નજરમાં નથી આવતો અને આમાં હતોય નહીં. જ્યારે આપણે વિડીયો આનો બનાવ્યો જ તો આપણે ડારથી આ બાજુ છે, જો આ ડાર જે એ દવા છાંટી એ જ જગ્યાએ, બાકી ઓલી સાઈડમાં મોનોકોટો છાંટી એ જરીક બતાવી દઉં. તો હાલો, આ આટલો છે, આમાં રોગ નહોતો, જેવો તેવો જ હતો. આ કમ્પ્લીટ જીરું દેખાય. ચાલો હવે મોનોકોટો છાંટી એ બાજુ જઈશું. આ છે આપણો ડાર, ડારથી આ બાજુ આપણે મોનોકોટો છાંટેલી, તો ડારથી વટી ગયા છીએ. અને આ એ બાજુનું જીરું જો આમાં તમને નજરમાં નહીં આવે, આ બાજુ રોગ નથી અને આ બાજુ એવું વળેલું નહોતું, સહેજ સહેજ વળેલું હતું પણ મોટું થઈ ગયું એટલે સારું લાગે. હવે બધું લીલકાય ખરેખરું. અને જે સૌથી વધારે જે કેરામાં રોગ હતો હવે એ કેરામાં જઈશું.
જે એ દવા એક એક ફુવારો જ માર્યો હોય આપણે, અને એટલો બધો ડિફરન્ટ નથી જોવા મળ્યો. જો આપણે સારી દવા હોય તો એક છંટકાવમાં એ કમ્પ્લીટ થઈ જવું જોઈએ, પણ આમાં એટલો બધો ડિફરન્ટ નથી જોવા મળ્યો. બહુ વધારે પડતું કમ્પ્લીટ થયું નથી. હજી છે જ વાંકું તો છે જ તે. જોવો, આ ટાટરવાળું અને આ જો હજી સેજ સેજ વાંકા પાંદડા છે આમાં, એટલો બધો ડિફરન્ટ નથી જોવા મળ્યો. એટલે આ વખતે વિચારવી છે બીજી દવા અલગ ફેરવી જોઈએ શું થાય છે. અને હવે જઈએ આપણે પાણીવાળો જવું. જે જીરું હતું એ પાઈ દીધું થોડાક કેરા, કારણ કે જે જરૂરી હતી એને જ પાવાનું હતું. તો ચાલો ફટાફટ ત્યાં જઈને મળીએ. વાતા વાતા રજકામાં પી રહેવા આવ્યું છે અને બહુ ટૂંકા કેરા છે, એટલે હું ઓલા પાણીથી ભાગ્યો હતો મોટર ચાલુ કરતાં કરતાં, એટલે ઝાઝો ટાઈમ નથી મળ્યો આજ વીડિયો બનાવવાનો, કારણ કે પાવાની ઘણું છે. રજકો પી રહે એટલે મકઈમાં જવા દઈશું. એટલે રજકાના હવે આમ તો રજકો તો પી રહ્યો છે, પણ આ ખડના ત્રણ કેરા રજકા ભેગું રહ્યા એ રહી ગયા છે. એમાંથી એક કેરો પી ગયો હોય અને બીજો કેરો પાવશું. ચાલો એ બાજુ એક નજર મારી લઈએ, પછી આગળનો વીડિયો કન્ટિન્યુ. રજકોને એવું પી રહ્યું અને હવે આવી ગયો મકઈમાં. એક કેરો પીવે છે, બોરું મોટામાં થકાટ નાખ્યું અને જોયું કેટલું પીવે. સાંજ પડવા આવી છે અને આ દી કેટલો છે હવે થોડોક રહી ગયો. વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે અને એટલો છે દી. મકાઈ આપણે આવડે આવડી થઈ ગઈ છે. ઓલી વખતના જો આ ઈવળુંનું નુકસાન, નકર મકાઈ અત્યારે માથોડું માથોડું થઈ ગયું હોત. હવે બહુ જાજી વધશે નહીં, અમુક અમુક જે વધશે એ તો એને થઈ જઈ છે. હવે જો ફૂમકા કાઢવા માંડી છે અમુક અમુક જગ્યાએ, તો એ હાઇટમાં આમ ગણો ને તો 6, 6.5 ફૂટની આજુબાજુમાં થઈ રહી છે હમણાં થોડાક દિન. હજી તો વધશે, કારણ કે ડુંડિયું કાઢશે તોય સહેજ સહેજ વધશે. અને જોયું હવે આગળ તો રોજના રૂટીન પ્રમાણે રીંગણા ઉતારવા ગયો તો એવું કાંઈ દેખાડ્યું નહીં, બરાબર. અને આજના શાક માટે રીંગણા અને પાપડી ઉતારી આવ્યો હું, કારણ કે સાંજ પડવાનો ટાઈમ થઈ ગયો અને વીડિયો એડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે બહુ હાલતા હાલતા ઉતાર્યા હતા એટલે વીડિયો નહોતો બનાવ્યો, અને વીડિયો તો હવે એન્ડ કરવા હાટું થઈને ચાલુ કર્યો હોય. એટલે ઘરના રીંગણા ચોમાસું રીંગણી છે અને કપાની અંદર હતી એમના, એટલે ટકી રહી છે. દવા બવા કાંઈ છાંટતા નહીં, કારણ કે ઘરને ખાવાનું હોય ને, એટલે બહારનું હોત તો આપણે છાંટતે ને ઘર માટે છે. એટલે આજે વિચારું છું કે આખા રીંગણાનું શાક બનાવવાનું કહું જોઈએ, શું થાય છે, જે થાય. કાં તો આખા રીંગણા, મેં તો પાપડી હોતલ ઉતારી એટલે નક્કી નહીં આખા રીંગણાનું બનાવવાનું. ચાલો એક નજર મારી લો ને પછી આપણે વિડીયોનો એન્ડ. તો 4-5 રીંગણા છે અને થોડી ઘણી પાપડી છે. પાપડી તો આપણે અહીંયા જો અહીંયા જ વેલો છે, અહીંથી ઉતારી છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે ખાલી થોડાક લાલ મરચાં લઈ આવું એટલે કામ આપણું રડી જાય. મરચાં ઘણા છે. મરચીનો શરૂઆતમાં વિડીયો મેં બનાવેલો છે, પછી નથી બનાવ્યો. અને આગળ વધતો જો ટાઈમ મળશે તો મરચીનો બનાવી નાખીશ. ચાલો આજના માટે એટલું અને મળીએ એક નવા વિડીયોમાં, કારણ કે અત્યારે તો વ્લોગ જ બનાવું હું. થોડુંક ટેકનિકલી આવશે, થોડું થોડું, બહુ વધારે નહીં. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં ફરીવાર.